કેવી રીતે થશે કળિયુગનો અંત અને કેવો હશે કળિયુગનો અંત અને ભગવાન વિષ્ણુ તેમના કલ્કી અવતારમાં ક્યારે જન્મ લેશે? અને શું તમે જાણો છો કે કળિયુગ પછી પાંચમો યુગ કયો આવશે? તો ચાલો જાણીએ આ વિડીયોમાં. આ વિડીયોને અંત સુધી અવશ્ય જોજો. તો મિત્રો, પૌરાણિક ગ્રંથો અનુસાર કળિયુગને ચાર યુગોમાં સૌથી વધુ શ્રાપિત અને સૌથી ખરાબ યુગ માનવામાં આવે છે. અને દુઃખની વાત તો એ છે કે આપણે જે યુગમાં જીવી રહ્યા છીએ એ કલયુગ જ છે. અને મારે કદાચ એ કહેવાની જરૂર નથી કે કલયુગની હાલત તો દિવસે ને દિવસે ખરાબ થતી જાય છે. તમે કલયુગ વિશે આ હિન્દી પંક્તિ તો જરૂર સાંભળી હશે કે રામચંદ્ર કહ ગયે સિયા સે કે એસા કલયુગ આએગા, હંસ ચુગેગા દાના અન્ન કા ઓર કૌવા મોતી ખાએગા. મિત્રો, કાગડો મોતી ખાશે કે નહીં એ તો માત્ર સમય જ નક્કી કરશે, પરંતુ કળિયુગ વિશે એવું ઘણું બધું છે જેનો ઉલ્લેખ આપણા પૌરાણિક શાસ્ત્રોમાં કરવામાં આવ્યો છે. અને ચોક્કસ આ જાણ્યા પછી તમે પણ કળિયુગને શાપિત યુગ માનવા લાગશો. મિત્રો, કળિયુગનું આખું સત્ય શું છે તે અમે તમને જણાવીએ એ પહેલા ચાલો બીજા ત્રણ યુગ વિશે થોડું થોડું જાણી લઈએ. સતયુગ એટલે સત્યનો યુગ. મિત્રો, સનાતન ધર્મનો પ્રથમ યુગ એટલે સતયુગ, જેને સત્યનો યુગ પણ કહેવામાં આવે છે. પુરાણોમાં સતયુગનો સમયગાળો 17,28,000 વર્ષ જણાવવામાં આવ્યો છે. સત્યયુગમાં પ્રતિકાત્મક રીતે ધર્મના ચાર સ્તંભ હતા: તપ, સત્ય, પવિત્રતા અને દયા. તમે આને ધર્મના ચાર પગ પણ કહી શકો છો. આ સમયે મનુષ્યની લંબાઈ 32 ફૂટ હતી. મતલબ થોડું વિચારો કે તે સમયનો માણસ લગભગ 21 હાથ જેટલી ઊંચાઈ ધરાવતો હતો. સતયુગમાં મનુષ્યનું આયુષ્ય પણ ઘણું લાંબુ હતું. તે સમયના માનવીઓ 10,000 વર્ષથી 1 લાખ વર્ષ સુધી જીવતા હતા. સતયુગમાં પૃથ્વી પર પાપનું પ્રમાણ શૂન્ય હતું, એટલે કે સતયુગના લોકોને પાપ શું છે તેની પણ ખબર નહોતી પડતી. તે સમયના લોકોમાં પુણ્યનું પ્રમાણ સૌથી વધારે હતું, એટલે કે સતયુગમાં જેટલા પણ લોકો હતા તે પુણ્યાત્મા અને સંપૂર્ણ સત્યના રસ્તા પર ચાલતા હતા. તમે બધાએ રાજા હરિશ્ચંદ્રની વાર્તા તો સાંભળી જ હશે, જેઓ જીવનભર સત્યના માર્ગ પર ચાલ્યા અને તેણે સત્ય માટે પોતાનું અને તેના પરિવારનું બલિદાન પણ આપ્યું. સત્યયુગના સમયે જ રાજા હરિશ્ચંદ્રનો જન્મ થયો હતો. ત્રેતા યુગ કે પછી રજત યુગ. મિત્રો, સનાતન ધર્મનો બીજો યુગ ત્રેતા યુગ કહેવાય છે. આ યુગનો સમયકાળ 12,96,000 વર્ષનો હતો. આ યુગને ઘણા બધા લોકો સિલ્વર એજ તરીકે પણ ઓળખાય છે. આ યુગમાં ધર્મના ત્રણ જ સ્તંભ જોવા મળે છે: સત્ય, પવિત્રતા અને દયા. હકીકતમાં ધર્મનો ચોથો સ્તંભ તપ એ ત્રેતા યુગના અંતમાં જ ઓછો થઈ ગયો હતો. ત્રેતા યુગમાં માણસની લંબાઈ 21 ફૂટ એટલે કે લગભગ 14 હાથ જેટલી હતી અને તેની ઉંમર લગભગ 10,000 વર્ષ સુધી હતી. ત્રેતા યુગ આવ્યો ત્યાં સુધીમાં